આજે આપણે બનાવીશું વેજ માયો સેન્ડવીચ. એના માટે આપણને જોઈશે સેન્ડવિચ બ્રેડ, ઓરેગાનો છે, મરી પાવડર છે, ચીલી ફ્લેક્સ છે અને ચાટ મસાલો છે, ટામેટાં છે, કોબીજ છે, મકાઈના દાણા બાફેલા છે, ગાજર છે, શિમલા મરચું, કેપ્સિકમ મરચું અને વેજ માયોનીઝ પેકેટ છે આપણી જોડે અને અમૂલ બટર છે.
એ વેજ માયોનીઝ છે ને એ અને અમૂલનું બટર, એટલે આ જે માયોનીઝ અને બટર છે ને સ્ટાન્ડર્ડ કંપનીનું જ લેવાનું, કેમ કે માયોનીઝમાં છે ને એગવાળું પણ માયોનીઝ આવતું હોય છે. આપણે ખાસ એગલેસ લેવાનું, પણ લોકલ કંપનીનું લઈએ તો આપણે એના ઉપર ટ્રસ્ટ કઈ રીતે કરવો કે એગલેસ છે? આ સિમ્બોલ વેજીટેરિયનનો હોવો જોઈએ, પણ સ્ટાન્ડર્ડ કંપનીનું હોય તો આપણને ખાતરી મળે કે વસ્તુ બરાબર છે. અને અમૂલનું જ બટર લેવાનું, કારણ કે બટરમાં પણ અત્યારે ભેળસેળ આવતી હોય છે.
આપણે બધી વેજીટેબલ મિક્સ કરીશું. આપણે કોબીજ લીધી, પછી ટામેટાં, ગાજર, શિમલા મરચું, મકાઈના દાણા બાફેલા.
પહેલાં તો આ બધું બરાબર મિક્સ કરી દેવાનું છે.
હવે આપણે એમાં ચીલી ફ્લેક્સ નાખીશું, મરી પાવડર નાખીશું, ઓરેગાનો નાખીશું, ચાટ મસાલો નાખીશું. હવે આપણે બધું એને મિક્સ કરીશું. આપણે મિક્સ થઈ ગયું છે. હવે આપણે આમાં મેયોનીઝ નાખી દઈશું બધું. હવે આપણે એને મિક્સ કરી દઈશું.
સરસ રીતે આ રીતે મિક્સ કરી દેવાનું. હવે આપણે બ્રેડ ઉપર બટર લગાવીશું.
બટર છે ને, જો ફ્રીજમાં મૂક્યું હોય તો તેને રૂમ ટેમ્પરેચર ઉપર લાવવું પડે, પહેલેથી કાઢી રાખવાનું. ફ્રીજમાં હોય તો પછી એ આવું બ્રેડ ઉપર લગાવવામાં થોડું મુશ્કેલી પડશે. થોડું એને પીગળી જવા દેવાનું. આવી રીતે સેન્ડવિચ બ્રેડની સ્લાઇસ હોય તેના ઉપર બટર લગાવી દેવાનું.
હવે આપણે આ વેજીટેબલ મૂકીશું ઉપર.
બધું વેજીટેબલ બરાબર પાથરી દેવાનું. પછી એની ઉપર જે બટર લગાવી છે એ બ્રેડ છે ને, એનું બટરની સાઈડ વેજીટેબલ ઉપર આવે એવી રીતે મૂકવાની છે. હવે આને બરાબરનું પ્રેસ કરી દેવાનું અને આપણું જે આ મશીન છે તેમાં મૂકવાનું છે. મેકર છે તેમાં થોડુંક બટર થોડુંક થોડુંક લગાવી દેવાનું, ખાલી નીચેના ભાગમાં, કેમ કે આપણે સેકન્ડ રાઉન્ડમાં જ્યારે એ બ્રેડને પલટાવીશું ને ત્યારે એ બટરનો ભાગ ઉપરના ભાગમાં લાગી જશે. આવી રીતે આપણે લગાવી દેવાનું બટર, એટલે બ્રેડ બરાબર શેકાય. એક બ્રેડ બનાવી છે એવી આપણે બીજી પણ બ્રેડ બનાવી દઈશું. હવે આ બ્રેડ રાખી દીધી છે. હવે આપણે આ જે સેન્ડવિચ મેકર છે તેને આપણે બરાબર પ્રેસ કરી અને બંધ કરીશું અને એની સ્વિચ ઓન કરીશું. હવે જ્યારે આ ગ્રીન લાઇટ થાય ત્યારે આપણે સેન્ડવિચ બહાર નીકાળી દઈશું. આવું મશીન ના હોય તો તવી ઉપર પણ બનાવી શકાય. ગ્રીન લાઇટ પણ ઓન થઈ ગઈ છે. હવે આપણે ઓપન કરીશું બોક્સને. હવે આપણે આને પલટાવી દઈશું.
હવે આપણે એને પલટાઈ નાખીશું.
બસ ખાલી 2 મિનિટ આપણે એમ રવા દઈશું એને.
આપણે ફરીથી એને બંધ કરીશું અને આપણે સ્વિચ ઓન કરીશું અને આ વખતે આપણે થોડીક જ વાર ગરમ થવા દેવાનું છે. ગ્રીન લાઇટની રાહ નથી જોવાની, કેમ કે મશીન ઓલરેડી ગરમ જ છે. આપણે મશીન ખોલીશું. આપણે આ જે સેન્ડવિચ તૈયાર થઈ છે તેને કાઢી લઈશું.
હવે આપણે બીજી રીતથી પણ બનાવીશું.
તો આ રીતમાં શું કરવાનું છે આપણે?
આ રીતમાં આપણે એક સાઈડે ચટણી લગાડવાની છે અને એક બ્રેડમાં આપણે કેચઅપ લગાવીશું.
આ જે ગ્રીન ચટણી છે કોથમીર મરચાંની, એક સાઈડે લગાવી દેવાની બટરની સાથે જ. એટલે આપણે ચટણીમાં ડીપ કરીને ના ખાવું હોય, એમને એમ ડાયરેક્ટ સેન્ડવિચ ખાવી હોય એના માટે આવું કર્યું છે.
તીખી ખાવી હોય ને તો સરસ લાગે.
હવે એક સાઈડે આ ગ્રીન ચટણી લાગી ગઈ છે અને બીજી સાઈડે આપણે બટર લગાવ્યા બાદ ટોમેટો કેચઅપ લગાવવાનું છે. તો બટર લગાવી દીધું છે. આપણે બટરને બરાબર મેલ્ટ કરેલું છે એટલે લગાવતા ફાવે. હવે આની ઉપર ketchup, tomato ketchup પણ આપણે સ્ટાન્ડર્ડ યુઝ કર્યો છે મેગીનો, જે કાચની બોટલમાં આવે છે તે. તેમાં બે પ્રકારના કેચઅપ આવે છે, ઓનિયન ગાર્લિકવાળો અને સાદો. જો જૈન સેન્ડવિચ બનાવવી હોય તો આપણે સાદો કેચઅપ લેવાનો. તો આપણે ઓનિયન લીધી નથી, કારણ કે આપણે જૈન ટાઈપની સેન્ડવિચ બનાવી છે, વેજીટેબલ. જે ભાગ હતો બ્રેડનો એ એની ઉપર લગાવી દઈશું અને મશીનમાં મૂકી દઈશું.
ઓનિયનવાળી બનાવીશું તો આમાં ઓનિયન મિક્સ કરીશું આપણે.
પહેલાં આપણે જે બે બનાવી હતી ને એ જૈન ટાઈપની બનાવી હતી. હવે આપણે ડુંગળી પણ એડ કરી છે.
હવે આપણે આમાં બટર લગાવી દીધું છે. હવે આપણે આમાં ચટણી લગાવીશું.
પર આપણે ગ્રીન ચટણી લગાવી દઈશું.
એક બ્રેડમાં આવી ગ્રીન ચટણી અને એક બ્રેડમાં ટોમેટો કેચઅપ. અને પછી આ જે સ્ટફિંગ આજે બનાવ્યું છે વેજીટેબલવાળું, ડુંગળીવાળું, તે એમાં મૂકીશું. બીજી સ્લાઇસ બ્રેડની છે તે કેચઅપવાળી આવી રીતે તૈયાર કરવાની. ટેબલનું મિક્સચર હતું તેને આવી રીતે પાથરી દેવાનું છે. બીજી સ્લાઇસ મૂકી બ્રેડને બરાબર દબાઈ દઈશું અને તેને પણ આપણે જે સેન્ડવિચ મેકર મશીન છે તેમાં મૂકી દઈશું. બંધ કરીશું અને એની સ્વિચ ઓન કરીશું. ગ્રીન લાઇટ થાય તેની રાહ જોઈશું. ગ્રીન લાઇટ પણ ઓન થઈ ગઈ છે. હવે આપણે ઓપન કરીશું બોક્સને. સેન્ડવિચ તૈયાર છે.
આપણી અલગ અલગ પ્રકારની વેજ માયો સેન્ડવીચ તૈયાર છે. જો તમને અમારી રેસીપી ગમી હોય તો અમારી ચેનલ the Bhavsar kitchen and આયુર્વેદાને subscribe કરો.